નમસ્તે મિત્રો, અને સીડ ટોક્સની એન્ટરટેનમેન્ટ ટોક્સમાં તમારું સ્વાગત છે. આજે આપણે રિવ્યૂ કરવા જઈ રહ્યા છીએ કુણાલ ખેમુના, ખેમુ કે કેમુ, કેમુ કે ખેમુ, ત્યાં ડબલ કે એમ યુ એવું આવ્યું હતું એટલે કેમુ એવું રાખીએ આપણે. તો Kunal Khemu કેમુના ડાયરેક્શનમાં બનેલી પહેલી ફિલ્મ Madgaon Express ઉપર આ ફિલ્મ કેવી છે? હવે આપણે કાયમ એક નિયમ રાખ્યો તો એને બદલ્યો છે અને એ બદલેલા નિયમ પ્રમાણે થોડીક સ્ટોરી પણ કહીએ છીએ. ફિલ્મ કેવી છે એ મારા અંગત મંતવ્ય પ્રમાણે હું અહીંયા રજૂ કરતો હોઉં છું. તો ફિલ્મો ઉપરાંત બીજા ઘણા બધા વિષયોની ચર્ચા આપણે આ ચેનલ પર કરીએ છીએ, તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે જુદા જુદા વિષયો પરના એનાલિસિસ અને જે ચર્ચાઓ છે એ તમે અહીંયા જોઈ શકો છો મારી નજરે. તો અત્યારે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને જો આ વિડીયો ગમે બાદમાં તો એને લાઈક કરવાનું ભૂલતા નહીં અને મિત્રો સાથે શેર કરજો. હું કાયમ કહું છું એ પ્રમાણે કોઈ પણ ફિલ્મનો રિવ્યૂ હોય તો એ જે તે વ્યક્તિનો પોતાનો અંગત મત હોય છે, એની સાથે તમને આપણે કોઈ પણ રીતના સહમત હોઈએ જરૂરી નથી અને જરૂરી હોવું જરૂરી પણ નથી. આ મારું અંગત મંતવ્ય છે કે Madgaon Express કેવી છે. તમે જ્યારે ફિલ્મ જોશો ત્યારે તમને એ રીતના તમને ગમતી કે ન ગમતી ફિલ્મ એ બની શકે છે. તો શરૂઆતમાં વાત કરીએ તો આપણે જિંદગીમાં ઘણીવાર એવું કરતા હોઈએ છીએ અથવા તો આપણી સાથે એવું થતું હોય છે કે ગોવાના તો પ્લાન ખાલી બનતા જ હોય છે, ખરેખર કોઈ ગોવા જતું નથી. અને આવી હકીકત છે. મારા નસીબ સારા છે કે મેં ગોવાનો પ્લાન જિંદગીમાં પહેલી જ વાર બનાવ્યો અને હું જઈને પણ આવ્યો, દસ દિવસ ત્યાં ગોવા રહ્યો પણ ખરો અને બધું એન્જોય કર્યું. ખૂબ સરસ રાજ્ય છે આપણા દેશનું, દુનિયાના સૌથી સુંદર સમુદ્ર બીચ ત્યાં આવેલા છે અને ત્યાં જવાનું મન બધા ઘણાને હોય છે અને યંગસ્ટર્સને તો ખૂબ મન હોય છે, કારણ કે ત્યાં જેમ આ ફિલ્મમાં કહેવામાં આવ્યું છે એ પ્રમાણે બૂઝ અને bikini with babes and bikini and babes આ બધું જોવા મળે છે. તો ત્રણ મિત્રો છે, નાનપણ એટલે સ્કૂલના ટાઈમથી ગોવા જવાનો પ્લાન કરે છે પણ કંઈ થતું નથી. યુવાન થઈ જાય છે, ગ્રેજ્યુએટ થઈ જાય છે, ગ્રેજ્યુએટ પછી પણ જવાનો પ્લાન કરે છે તો પણ નથી થતું. પછી એક મિત્ર સાઉથ આફ્રિકાના કેપટાઉનમાં જતો રહે છે, બીજો મિત્ર જતો રહે છે ન્યુયોર્ક, ત્રીજો મિત્ર બિચારો મુંબઈમાં જ રહી જાય છે. પણ છેવટે એક દિવસ એવો આવે છે કે જ્યારે આ ત્રણેય મિત્રો ભેગા થઈને ખરેખર ગોવા જાય છે, પણ એમાં પણ થોડા ઝોલ છે. હવે ઝોલ છે શું છે એ તમે ફિલ્મમાં જોશો ત્યારે ખબર પડશે. પણ જ્યારે એ લોકો બાય રોડ નહીં, બાય ટ્રેન નહીં, સોરી બાય રોડ નહીં કે બાય ફ્લાઇટ નહીં, પણ ટ્રેનમાં, અને એ પણ એના નોન એસી કમ્પાર્ટમેન્ટમાં ગોવા જાય છે ત્યારે એમની સાથે એક ઘટના બને છે અને એમાં એક મિત્ર દોઢડાયો થાય છે અને એનું દોઢ પણ એને તો નડે જ છે, પણ સાથે સાથે એના બીજા બે મિત્રોને પણ નડે છે. અને પછી જે એમની સાથે તકલીફો શરૂ થાય છે એ તકલીફો કેવી રીતના પતે છે અને આખો જે આખી મૂવી છે એ એમાં હિલેરિયસલી એટલે કે રમૂજી રીતના સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પ્રયાસ મેં શબ્દ એટલા માટે વાપર્યો કારણ કે જો કોમેડી મૂવી ત્રણ પ્રકારની હોય છે. એક હોય છે પ્રિયદર્શનની કોમેડી, જે સતત તમને હસાવતી રહે અને જ્યારે એકવાર સ્પીડ પકડે ને ત્યારે બસ એ સ્પીડ પકડી જ લે. બીજી પ્રકારની કોમેડી હોય છે એ છે Rohit Shetty ની કોમેડી, જેમાં એક્શન પણ હોય છે, કોમેડી હોય છે અને માઇન્ડલેસ એટલે મગજ મૂકીને જતું રહેવાનું હોય છે. ત્રીજી કોમેડી હોય છે હાઉસફુલ ટાઈપની હોય છે, શરૂઆતમાં સાજિદ ખાને બનાવી, એને તમે મોટે ભાગે બફુનરી કહી શકો છો, એટલે વાંદરા વેડા ટાઈપની કોમેડી હોય, પણ તોય તમને મજા આવે મગજ મૂકીને તમે જુઓ તો. અહીંયા Kunal Khemu જે ગોલમાલ સિરીઝનો એક બહુ મોટો પાર્ટ છે રોહિત શેટ્ટીની, એ કદાચ રોહિત શેટ્ટીની અસરમાં રહી ગયા એવું લાગ્યું. અને એ રીતના એટલું એટલે માટે નહીં કે ગોવામાં જઈને એમણે શૂટિંગ કર્યું છે, પણ એ પ્રકારની ટ્રીટમેન્ટ આપવા એ ગયા છે. પણ જ્યારે તમે કોઈ આવી થ્રિલર કોમેડીની કે એક જાતની કોમેડીની વાત કરતા હો ત્યારે સળંગ એનો પ્રવાહ વહે ને એ જરૂરી હોય છે. અહીંયા મડગાંવ એક્સપ્રેસમાં એવું થયું નથી. જ્યાં જ્યાં એમ લાગે કે ઓકે હવે મૂવીએ સ્પીડ પકડી છે, ત્યાં જ એવો કોઈ હર્ડલ આવી જાય અને મૂવીમાં ધક્કો લાગે અને મૂવી ત્યાં ધીમી પડી જાય. મેં એક વસ્તુ નોંધી કે જ્યારે જ્યારે ફિલ્મમાં Nora Fatehi આવે છે ત્યારે ફિલ્મ રોકાઈ જાય છે. Nora Fatehi બધાને ગમ જોવે, આમ જોવાની ગમે એટલે રોકાય છે એટલે નથી, પણ બિનજરૂરી રીતના એને જગ્યા ત્યાં આપવામાં આવે. અને બે જગ્યાએ તો જેમ થાય કે ઓકે હવે તો બહુ મજા આવશે, ત્યાં એક ગીત આવીને ઊભું રહી જાય છે જેમ બંનેમાં Nora Fatehi હોય છે, અને એ બે ગીતની ખરેખર કોઈ જ જરૂર નહોતી. આને કારણે શું થાય છે, જેમ મેં કીધું એ પ્રમાણે જેમ જેમ મજા આવતી જાય છે એમ એમ ફિલ્મ રોકાઈ જાય છે, એટલે વળી પાછું ધીમી પડી જાય છે, વળી પાછી સ્પીડ પકડે છે, વળી પાછી ધીમી પડી જાય છે. હું મારી વાત વ્યક્તિગત કરું તો છેલ્લો અડધો કલાક I have resign to the fate, એટલે મેં મૂકી દીધું પછી કે હવે આમાં બહુ અપેક્ષા કરવા જેવી નથી, હવે પતી જશે ફિલ્મ થોડી વારમાં. એ રીતના છેલ્લે એક ટ્વિસ્ટ આવે છે, પણ એ ટ્વિસ્ટ એવો અસરકારક નથી કે જે મેં કીધું પ્રમાણે હું મારી પોતાની વાત કરું તો બોરિંગ થયું અથવા તો આ શું ચાલી રહ્યું છે એ સમજવાની કોશિશને આખી ફેરવી નાખે. એટલે આ જાતની ટ્રીટમેન્ટ છે. ગીતો છે, બે ત્રણ ગીતો, પણ મેં કીધું પ્રમાણે બે ગીત તો જગ્યા રોકે છે ફિલ્મમાં, જગ્યા સાથે એનો પ્રવાહ પણ રોકે છે. જો પરફોર્મન્સની વાત કરું તો Avinash Tiwari, Divyendu અને Pratik Gandhi આ ત્રણ મેઇન કેરેક્ટર છે. એમાં Divyendu સતત બક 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 કરે છે અને મજા કરાવે છે. Pratik Gandhi ગુજરાતી એનું બેકગ્રાઉન્ડ છે, એનું નામ પિંકુ, એટલે આમ તો પ્રતીક જ નામ છે પણ એને પિંકુ કહે છે, અને એ ઘણીવાર ગુજરાતી શબ્દો અને ગુજરાતી કહેવતો બોલે છે. આપણને ગુજરાતી છે એટલે આપણને મજા કરાવે છે. જ્યારે Avinash Tiwari છે એકમાત્ર કામિંગ ઇફેક્ટ છે, એટલે એને બહુ કોમેડી કરવા નથી આવી, પણ એ સિરિયસ લઈને બેલેન્સ કરવાનું કામ કરે છે. મેં કીધું એ પ્રમાણે Nora Fatehi પણ છે અહીંયા, અને એણે ઘણીવાર ફિલ્મનો પ્રવાહ છે એ રોક્યો છે. એને કયા ગ્લેમર પોઈન્ટ ઓફ વ્યૂથી લીધી છે કે શેના માટે we don't know. એટલે આ જાતનું એનું કેરેક્ટર છે. પ્લસ રેમો ડિસોઝા, જે આપણે જાણીએ છીએ કે બહુ મોટા કોરિયોગ્રાફર છે, એમનું મહત્ત્વનો રોલ છે આમાં. ત્યાર પછી Chhaya Kadam, કંચન કોમડી તરીકે એનો રોલ છે, અને એ મારા ખ્યાલથી મરાઠી ફિલ્મો અને મરાઠી સિરિયલો વગેરેના બહુ મોટા અદાકારા છે. અને એક રીતના જોવું ને તો આ કેરેક્ટરની પણ જરૂર ન હતી. જરૂર શેની હતી મારા વ્યક્તિગત મતે તો Upendra Limaye, જેને મેન્ડોઝાભાઈનું કેરેક્ટર મળ્યું છે, જો એને પૂરી રીતના સ્પેસ આપવામાં આવ્યો હોત ને તો એક બાજુ આ ત્રણ છોકરાઓ અને બીજી બાજુ આ મેન્ડોઝાભાઈ, એમની જે ભીડંત હોત કે એમની વચ્ચે જે સ્ટ્રગલ થાત એ બધું જોવાની કદાચ વધુ મજા આવત. પણ એમાં આ કંચન કોમડીને વચમાં મૂકીને ફિલ્મને થોડી ડિસ્ટર્બ કરી નાખી છે એવું મારું વ્યક્તિગત માનવું છે. બાકી ઉપેન્દ્ર લિમયેને આપણે એનિમલમાં જોયા જ છે ફ્રેડી તરીકે, અહીંયા પણ એ ફ્રેડીના જ મૂડમાં છે, તો એ જરા સ્ટીરિયોટાઈપ ન થઈ જાય એવી આપણે આશા રાખીએ આવનારી ફિલ્મોમાં. જેમણે એમને મધુર ભાંડારકરની મૂવીમાં કે પછી રામગોપાલ વર્માની મૂવીઝમાં જોયા છે, એમને ઉપેન્દ્ર લિમયેની જે રેન્જ છે અથવા તો સિરિયસ વિલન તરીકેની જે ખાસ તો કહું તો રેન્જ છે એ ખબર હશે. તો ઉપેન્દ્રભાઈ પણ ઠીક છે, અત્યારે એમનો સમય આવી રહ્યો છે એટલે આવી હળવી ફૂલવી હલકી ફુલકી ફિલ્મો કરે એ સ્વાભાવિક છે, પણ એ સ્ટીરિયોટાઈપ ન થઈ જાય એ ખાસ એમણે ધ્યાન રાખવું પડશે. અને Pratik Gandhi પણ સ્ટીરિયોટાઈપ નહીં થઈ જાય એનું પણ ધ્યાન રાખવું પડશે, કારણ કે સ્કેમમાં પણ ગુજરાતી હતા, અહીંયા પણ ગુજરાતી છે. આવનારી ફિલ્મોમાં એ ગુજરાતીપણું ઓછું દેખાય એવી આપણે આશા રાખી શકીએ. તો Kunal Khemu એના પહેલાં ડિરેક્શનમાં એક રીતના જુઓ તો પચાસ ટકા એ પાસ થાય છે એવું આપણે કહી શકીએ, કારણ કે હા, એમણે ડિરેક્શન બધી સારી રીતના સંભાળ્યું તો છે. એમણે કોશિશ કરી છે કે એક Rohit Shetty સ્ટાઇલની મૂવી બને, પણ એવું બની શક્યું નથી. રીઝન મેં તમને કીધું એ પ્રમાણે વચમાં વચમાં એટલા બધા વિઘ્નો આવે છે કે જે એક પ્રવાહ સળંગ ચાલતો હોય છે ત્યાં અટકી જાય છે અને વળી પાછું બધું નવેસરથી ચાલુ થાય છે. અને અમુક ડાયલોગ્સ સારા છે, અમુક સિચ્યુએશન કોમિક છે, પણ જેમ કીધું એ પ્રમાણે વિઘ્નો આવતા એની પછી અસર રહેતી નથી. એક ડાયલોગ ઉપેન્દ્ર લિમયેનો મને યાદ રહ્યો, તો એ હું અત્યારે કહું કે એમાં મને થોડું ખાસું હસવું આવ્યું કે મેં ગેંગ ચલા રહા હૈ કે સરકારી ઓફિસ, એ એનો એક રેફરન્સ પણ છે આમાં, એ જોજો. અને એમને આ બધા જે ત્રણેય ભાઈબંધો છે ને એ થોડા જુદા જુદા નામે બોલાવે છે, મંદાકિનીભાઈ, મેન્ડોલિનભાઈ, તો તે વખતે એમના જે રિએક્શન હોય છે એ પણ સારા છે. છેલ્લે એક સીનમાં એ જે રીતના કંચન કોમડીને જોવે છે એ એમનો એ એક્સપ્રેશન સારા છે ને પછી અચાનક એ એક્સપ્રેશન બદલી જાય છે એ પણ મજા કરાવે છે. એટલે આવા નાના મોટા ચમકારા છે, પણ ઓવરઓલ મેં કીધું એ પ્રમાણે ફિલ્મનો ગ્રાફ ઉપર નીચે ઉપર નીચે થાય છે અને છેલ્લે અડધા કલાકમાં મારા જેવો દર્શક રિઝાઇન કરી દે છે કે હવે ઠીક છે, જોવા આવ્યા છીએ તો પતાવીને જ જઈએ. મે બી યંગસ્ટર્સને ફિલ્મ ગમે, ગોવા દેખાડવામાં આવ્યું છે, પણ જે એ આ જોઈને એક વસ્તુ સાબિત તો થાય છે કે Rohit Shetty જે રીતના ગોવાને પ્રેમ કરે છે ને એવું કદાચ કોઈ બીજો નથી કરી શકતો. આમાં બધી જગ્યાએ ગોવા આવેલું છે, નો ડાઉટ, પણ જે રીતના ગોવાને ફિલ્મમાં લેવું અને એનું ફિલ્મીકરણ કરવું અને એનો ઉપયોગ કરવો, આપણે કહાની ફિલ્મ જોઈ હોય તમને વિદ્યા બાલનની, તો એમાં એવું કહેવાય છે કે કોલકાતા પોતે એક કેરેક્ટર છે એમાં. એમ રોહિત શેટ્ટીની ફિલ્મોમાં ગોવા એક કેરેક્ટર હોય છે, અહીંયા ગોવા એક કેરેક્ટર નથી લાગતો. એનીવેઝ, પણ કુણાલ ખેમુને એમના પહેલાં દિગ્દર્શ દિગ્દર્શનના પ્રયાસ બદલ ખૂબ ખૂબ અભિનંદન. શરૂઆત ઠીકઠાક કરી છે, આગળ જોઈએ ઇમ્પ્રૂવ કરે, પિક્ચર ચાલશે ન ચાલશે I don't know. મેં કીધું યંગસ્ટર્સને ગમી પણ શકે, કારણ કે ફિલ્મમાં મોટાભાગે યંગસ્ટર્સ હતા મારી સાથે અને બધા હસતા હતા, મજા કરતા હતા, એટલે એમને કદાચ ગમે પણ ખરું. ફિલ્મનું પરિણામ શું આવશે તો આવનારો સમય કહેશે. તમને આ રિવ્યૂ કેવો લાગ્યો એ મને ચોક્કસ કહેજો નીચે કમેન્ટ કરીને. અને અહીંયા આપણે શુક્રવારે મોટે ભાગે ફિલ્મોના રિવ્યૂ લઈને આવીએ જ છીએ અને એના વિશે ચર્ચા કરીએ જ છીએ, પણ એની સાથે સાથે મેં કીધું એ પ્રમાણે જુદા જુદા વિષયો પર પણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, એટલે આ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બસ જોડે જોડે હું દર એકાંતરે દિવસે શોર્ટ્સ પણ મૂકું છું અને એ પણ ખાસી એવી લોકપ્રિય થઈ રહી છે આજકાલ, તો એ પણ તમે જોતા રહેજો શોર્ટ્સ, અને તમારા મિત્રોને કહેજો કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરે એ દેખાડીને. તો હવે મળીશું ફરીથી બહુ જલ્દીથી કોઈ નવા વિડીયો, કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.